જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે બાઇક રેલી યોજાઈ હતી. ભરૂચ ક્લીન શહેર બને તે હેતુથી વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના તમામ ઓબ્ઝર્વેશન હોમમાં સ્વચ્છતાના વિષય પર ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી હતી. ગુજરાત રાજ્ય કાનુની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટની આજ્ઞા અને ચેરમેન આર.કે. દેસાઈના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ આવે અને ભરૂચ ક્લીન શહેર બને તે હેતુથી વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં ભરૂચ જિલ્લા ન્યાય સંકુલ ખાતે સફાઈ અભિયાન હાથ ધરી લોક શૌચાલયમાં સ્વચ્છતા અંગે જાગૃતિ આવે તે બાબતના સૂત્રો પ્રદર્શિત કરવામાં આવેલા છે. સાથે જ પેરાલીગલ વોલેન્ટિયર્સ દ્વારા જાહેર જનતાને આ બાબતે સમજાવવા અને જાગૃત કરવાના કાર્યક્રમો પણ હાથ ધરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના તમામ ઓબ્ઝર્વેશન હોમમાં સ્વચ્છતાના વિષય પર ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી અને બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા. જ્યારે 1 ઓક્ટોબરના રોજ સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો છેલ્લો દિવસ હોય, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ભવ્ય બાઇક રેલી યોજી હતી. આ રેલીનું પ્રસ્થાન ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી ડીબી તિવારીએ લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી ભરૂચ શહેરમાં પરિભ્રમણ કરી સ્વચ્છતા અંગેના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ બાઇક રેલીમાં વકીલ બારના પ્રમુખ સાથે વકીલ બારના સભ્યો, કોર્ટ સ્ટાફ અને પેરાલીગલ વોલેન્ટિયર્સ જોડાયા હતા.
નમસ્કાર, હું DB Tiwari, full time secretary, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ. નામદાર ગુજરાત હાઈકોર્ટ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સૂચના મુજબ 14 સપ્ટેમ્બર 2024થી આજે સુધી સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્ર સાથે સ્વચ્છતાનો આખો કાર્યક્રમ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાખવામાં આવેલ છે. એ સંદર્ભે આજ રોજ મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે મોટરસાયકલ રેલી કોર્ટ સંકુલથી કોલેજ રોડ થઈને કસક રેલવે સ્ટેશન, પછી બસ સ્ટોપ, પછી શાલીમાર ચાર રસ્તા, ત્રણ રસ્તા થઈને સિવિલ હોસ્પિટલ થઈને શક્તિનાથ થઈને પછી કોર્ટ સંકુલ પરત ફરવાનું છે. આ રેલીનો હેતુ આમ જન પબ્લિકમાં, ભરૂચ નગરજનોમાં સ્વચ્છતા અંગે મેસેજ જાય અને લોકો જાગૃત થાય અને લોકો મહત્તમ લોકોનો લાભ લે અને સ્વચ્છતા અંગે જાગૃત થાય અને ભરૂચને આપણે સ્વચ્છ શહેર બનાવી શકીએ એ હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. આ રેલીમાં પીએલવી, અમારા પેનલ એડવોકેટો, લીગલ ડિફેન્સ કાઉન્સિલ, પછી ઘણા વકીલો, સ્ટાફ, કોર્ટ સ્ટાફ બધા ભાગ લેવાના છે અને પબ્લિકમાં જાગૃતતા ફેલાય તે પ્રયાસ કરવાના છે. જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ દ્વારા આ સિવાય કોર્ટ કેમ્પસ સફાઈ અભિયાન પણ લેવા કરવામાં આવેલ છે તથા પબ્લિક ટોયલેટમાં અવેરનેસ ફેલાય તે માટે પોસ્ટરો લગાવવામાં આવેલા છે. કોર્ટ સ્કૂલ સંકુલોમાં, ઘણા બધા સ્કૂલ સંકુલોમાં ડ્રોઈંગ કોમ્પિટિશન આયોજન કરવામાં આવેલ છે સ્વચ્છતા થીમ ઉપર અને પછી ઇનામ વિતરણ કરવામાં આવેલ છે, જેથી જે બાળકો છે તે નાનપણથી જ એ લોકોમાં સ્વચ્છતા અંગેની અવેરનેસ ફેલાય અને તે લોકો જાગૃત નાગરિક તરીકે આગળ વધે તે હેતુથી આ બધા પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવે છે. આજે જે આ મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલ છે તેમાં મહત્તમ લોકો ભાગ લે અને તે સફળ બને એવી આશા રાખી છે. ધન્યવાદ.